રાણાવાવમાં સમરસતાના ઉદ્દેશ્ય સાથે આઝાદ ગ્રુપ દ્વારા ધનતેરસે સત્યનારાયણ કથા યોજાઈ હતી. આરએસએસ શતાબ્દી વર્ષ હિન્દુ સમાજની વિવિધ જ્ઞાતિના 100 કુટુંબ સામૂહિક રીતે કથામાં જોડાયા હતા. સંઘ શતાબ્દી વર્ષમાં ધનતેરસના પવિત્ર દિવસે રાણાવાવના સ્વયંસેવકો દ્વારા સામાજિક સમરસતાના વિષયને લઈને શ્રી સત્યનારાયણ ભગવાનની સમૂહ કથાનું આયોજન કરેલ, જેમાં હિન્દુ સમાજની અલગ અલગ 20થી વધુ જ્ઞાતિમાંથી 100 પરિવાર દ્વારા એકસાથે પૂજા કરવામાં આવી. આઝાદ ગ્રુપ રાણાવાવ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ધનતેરસના પવિત્ર દિવસે સમૂહ સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ સમાજની વિવિધ જ્ઞાતિના લોકો એકત્ર થઈ સામાજિક સમરસતા માટે સત્યનારાયણ ભગવાનની કથા યોજવામાં આવી હતી. આ તકે પોરબંદરના પ્રખ્યાત ભાગવત કથાકાર શાસ્ત્રીજી શ્રી ચંદ્રેશભાઈ સેવક દ્વારા પોતાની મધુર વાણીમાં કથાનું રસપાન કરાવ્યું હતું. શહેરની મધ્યમાં આરએસએસ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલ કથામાં રાણાવાવના નગરજનો માટે સુંદર બેઠક વ્યવસ્થા, દૂધ, કોલ્ડ ડ્રિંક્સ તેમજ પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ કથામાં વિવિધ જ્ઞાતિના 100 કુટુંબો પરિવાર સાથે પૂજા આરતીમાં જોડાયા હતા. તેમજ જ્ઞાતિ આગેવાનો તથા સામાજિક રાજકીય અગ્રણીઓ તથા નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ આયોજન આરએસએસના સ્વયંસેવકો દ્વારા થતું હોય, જેથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના ને 100 વર્ષ પૂર્ણ થતાં વિશેષ કરીને 100 કુટુંબો ધનતેરસના દિવસે આ કથાની પૂજા આરતીમાં જોડાયા હતા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પોરબંદર જિલ્લા કાર્યવાહ શ્રી રામભાઈ ઓડેદરાએ સંઘ દ્વારા સમાજ પરિવર્તન માટેના 5 મુદ્દાઓ જેમ કે કુટુંબ પ્રબોધન, સામાજિક સમરસતા, પર્યાવરણ, નાગરિક કર્તવ્ય અને સ્વદેશી સ્વજાગરણ મળીને તમામ લોકોને આ 5 વિષયો આચરણમાં લઈ આવવા માટેનું આહવાન કર્યું હતું. આરએસએસ ગ્રાઉન્ડ ખાતે આ કથાના આયોજન માટે આયોજનમાં સહભાગી સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ઉપસ્થિત સૌ સમાજ શ્રેષ્ઠીઓ તથા પ્રબુદ્ધ નગરજનોએ આ સુંદર આયોજનને આવકાર્યું હતું તથા હર્ષની લાગણી વ્યક્ત કરી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
વેદ મંત્ર શરૂ થાય છે. જે સિંગલ હોય પોતાના હાથે ચાંદલો કરી લે, પણ દંપતી બેઠા છે એ પોતપોતાના સામસામા ચાલુ. જો ત્યાં પણ બ્રાહ્મણ બતાવ્યું છે, ધર્મની રક્ષા કરવા માટે બ્રાહ્મણ આવા વ્રત કરે ને કરાવે છે.
હું બ્રાહ્મણના ઘરે ગઈ હતી.
આજથી આપણે સંઘની શરૂઆત કરીએ છીએ અને એ સંઘની શરૂઆતનો આજે જે આપણે ભારત નહીં પણ સમગ્ર વિશ્વમાં એક મોટું વટવૃક્ષ તરીકે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની જે શાખાઓ દ્વારા, સ્વયંસેવકો દ્વારા સમાજ જીવનના જે કાર્યો થઈ રહ્યા છે, તો જે સમયે ડોક્ટર સાહેબ છે, આમ તો નાનપણથી જ દેશભક્ત હતા. એમના નાના સમાજ જીવનની વાત લઈને આવવાના છે. 14 ડિસેમ્બરથી 15-20 દિવસ સુધી એક વ્યાપક ઘર સંપર્ક અભિયાન આવવાનું છે. મારે અહીંયાથી માતાઓ બહેનોને વિનંતી કરવાની છે. આમાં ઘણા બધા માતાઓ બહેનોના પરિવારના સ્વયંસેવકો છે, તો બહેનો ખાસ કરીને જ્યારે આ
ભક્તજનો કે સંકટ, દાસ જનો કે સંકટ ક્ષણ મેં દૂર કરે. ઓમ જય જગદીશ.